પ્રાણ પ્રતિષ્ઠા કરવામાં આવશે. રામ મંદિર ટ્રસ્ટ દ્વારા અનેક વીવીઆઈપીને આમંત્રણ અપાયું છે. ભાજપની સાથે સાથે દેશની મોટી પાર્ટીઓને પણ આ પ્રાણ પ્રતિષ્ઠા કાર્યક્રમનું આમંત્રણ છે. એવા મોટા સમાચાર મળી રહ્યા છે કે કોંગ્રેસ પણ રામ મંદિરના દર્શન કરવા જશે, પરંતુ તે બાવીસમી જાન્યુઆરીએ જવાની નથી. એવું મનાઈ રહ્યું છે કે કોંગ્રેસ નેતાઓ બાવીસ જાન્યુઆરી પહેલાં રામ મંદિર દર્શન કરશે. હજુ સુધી કોંગ્રેસ દ્વારા સત્તાવાર રીતે જાહેરાત કરવામાં આવી નથી, પરંતુ કોંગ્રેસ અધ્યક્ષ દ્વારા તેની તેને લીલી ઝંડી આપી દેવામાં આવી છે. આપણે જણાવી દઈએ કે કોંગ્રેસ નેતા સોનિયા ગાંધી, અધીર રંજન ચૌધરી અને મલ્લિકાર્જુન ખરગેને રામ મંદિર કાર્યક્રમમાં ભાગ લેવા માટે આમંત્રણ આપવામાં આવ્યું હતું. હવે એ આમંત્રણને કારણે દેશની સૌથી જૂની પાર્ટી ધાર્મિક સંકટમાં ફસાઈ છે. તેઓને એ વાતની પણ જાણ છે કે ભાજપ આ એક કાર્યક્રમ દ્વારા આગામી લોકસભા ચૂંટણી માટે તેની રાજકીય પીચ તૈયાર કરી રહી છે. તેવી સ્થિતિમાં જવાથી પણ નુકસાન હતું અને ન જવાના કિસ્સામાં તુષ્ટિકરણના આક્ષેપો થવાના ચાન્સ હતા. હવે કોંગ્રેસ પાર્ટીએ મધ્ય માર્ગ શોધી કાઢ્યો છે. એવું કહેવામાં આવી રહ્યું છે કે કોંગ્રેસના નેતાઓ ભાજપ પહેલાં પણ રામ મંદિરના દર્શન કરે છે. આ રીતે ન તો તુષ્ટિકરણનો આક્ષેપ થશે કે ન તો ભાજપને સંપૂર્ણ શ્રેય લેવાની સીધી તક મળશે. રાજકીય નિષ્ણાતો તેને કોંગ્રેસને મોટી રણનીતિ માની રહ્યા છે.